ચામુંડ વિશ્વાસ છે મારો, અમને ભરોહો તારો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. તો આપણે આજે મરચાં વીણવાનું ચાલુ કરવાનું છે. જોઈ શકો છો મરચાં. તો આપણે આવી ગયા છીએ બાલટી લેવા. બાલટી રીંગણીમાં પડી હતી. આપણે બાલટી લઈને જઈશું મરચીમાં. તો આજે ફાઇનલી મરચાં વીણવાના જ છે, તો જોડાયેલા રહેજો. આપણે આવી ગયા છીએ મરચીમાં. આપણી ટીમ વીણવા વાળી સામે દેખાય છે. આજે આખી ટીમ વીણવા આવી ગઈ છે. પિયુષ વાહેથી આવે છે. લો, બાલટી લઈ લો, હાલો વીણવાનું ચાલુ કરો.
Hi guys, hi guys, hello મિત્રો, હેલો મિત્રો,
ચલો વીણવાનું ચાલુ કરી દો, હાલો.
જબલામ ભાઈ સાહેબ લીલા.
તો વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો.
મરચા વીણવાનું ચાલુ કરી દીધું. જોઈ શકો છો, મરચા પણ એ ઘણા છે.
મરચા પણ વરસાદમાં વીણા નથી તો પાકી ગયા છે.
મરચા.
તો કાળુજીની ડોલ ભરાઈ ગઈ છે. કાળુજી હવે નાખવા જાય છે ઝબલામાં.
પાતળા બોલો પણ.
તો મિત્રો, આપણે હવે ડોલ ભરી ગઈ છે, બાલટી ભરી ગઈ છે, નાખી દઈશું. બે જબલા વેરાઈ ગયા છે. હજી તો આપણે સિંગ વીણીએ જ છે. કરી દો. તો વરસાદ આવી ગયો હતો એટલે બધા ભાગી ગયા હતા, આખી ફેમિલી. ફરી પાછા આવી ગયા છે.
Hi guys,
ફરી તડકો નીકળ્યો છે. વરસાદ આવે અને જાય. તો બધા ભાગી ગયા હતા, ફરી પાછા આવી ગયા.
hi guys.
આ બે સાહ આમ લેતા જાઓ, બે સાહ વળતા લેતા આવો.
બીજા સાહમ લેતા આવે.
છે ને જબલા ભરતા ના આવડી?
ત્યારે
યાન નથી આવડતું? તને આવડે એવું? હે
જબરું ઉપાડ્યું.
પિયુષ હાલ, પિયુષ હાલ. બાલટી ક્યાં તારી? હાલો, તો વરી વરસાદ આવ્યો એટલે વરી આપણી ટીમ પાછી ઘર તરફ આવી રહી છે. કેવો વરસાદમાં બહુ મજા આવી કાલુજી?
હા, મજા જ બહુ આવી.
તો હવે આપણે જઈશું ઘરે. હેલો ગાઈસ, તો વરી વરસાદ રહી ગયો એટલે વરી આપણી ટીમ આવી ગઈ છે ચોળી વેણવા. ચોળી વેણી રહી છે.
તમારે ચોળી ખાવી હોય તો કોમેન્ટમાં જણાવજો.
જય જવાન જય કિસાન.
ફર્યું ખાવી હોય તો કોમેન્ટ કર.
સંગીતા પણ ચોળી વેણે છે.
આ નાનું છોકરું છે તોય કોમેન્ટ કર.
પિયુષ પણ આવી ગયા છે પાછા. વરી સાટા ચાલુ થઈ ગયા છે.
બા ઉપડે આવ્યા.
વરસાદ કામ કરવા દેતો છે નહીં.
તમારે કંઈ ખાવી હોય તો કોમેન્ટ.
મને એમાં વરસાદમાં વરસાદમાં ચોળી પણ પાકી, જોઈ શકો છો તમે. નુકસાન તો છે જ.
બીજું તમે શું કહેવા માંગો, બોલો તો.
પાટી પાટી ફરી મેળવવા માંડી જાય છે.
જય જવાન જય કિસાન. તમારે ફરી ખાવી હોય તો કોમેન્ટ કરજો.
તમે.